એક કોમેન્ટ હતી અને એ કોમેન્ટ અવારનવાર કોકના આવા પ્રશ્નો રહેતા જ હોય છે અને એ સ્વાભાવિક છે કે સ્વામિનારાયણના સંતો જે આ સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરે છે, જે સેક્સના કૌભાંડ આવે છે, એ વિશે શું તમારું કહેવું છે, એ વિશે તમે કેમ નહીં બોલતા? તો પહેલાં તો તમે આધ્યાત્મિકતાને પૂરી રીતે સમજતા નથી. આધ્યાત્મિકતા શું છે હવે હું થોડું સમજાવવાનો પ્રયત્ન કરું તમને. હું કોઈપણ સંપ્રદાયની ફેવર કરતો નથી, એ તમે ધ્યાનમાં રાખજો, પરંતુ જે સત્ય વાત છે એને જ્યાં સુધી આપણે સમજીશું નહીં ત્યાં સુધી અંતરની અંદર શાંતિ નહીં રહે અને સ્વયંનું પણ વ્યક્તિત્વ વિકાસ પણ નહીં થાય. આ બહુ જ સમજવાની વાત છે. જે રીતે તમે જે પણ સંપ્રદાયમાં હોય, પરંતુ એ સંપ્રદાયને જ સત્ય સાબિત કરવા માટે સમગ્ર અસ્તિત્વને ખોટા કરવા જશો તો એ પણ વાત ખોટી છે, કારણ કે સમગ્ર અસ્તિત્વ જ એ તમે જે પણ તત્વની ઉપાસના કરો છો એ મય જ છે. પરંતુ અત્યારે આન્સર આ ભક્તરાજને આપવાનો પ્રયત્ન કરું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો જે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરે છે એમાં તમને પ્રશ્ન છે. હા, એ હોવો જ જોઈએ, જરૂરી છે. પરંતુ તમે મને એક જવાબ આપો કે સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણતા હોય, એક સ્કૂલમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભણતા હોય, તો શું બધા જ વિદ્યાર્થીઓ એક્ઝામમાં પાસ થાય છે? જવાબ હશે ના. હવે કોઈ પૂછે કે કેમ એ પાસ નહીં થતો, એને પાસ થવું જ જોઈએ. અરે પણ એની ક્ષમતા નથી, એની તેવડ નથી, એને યોગ્ય રીતે અભ્યાસ નથી કર્યો. બસ મારા ભાઈ, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પણ જે સાધુ થાય છે એ પણ સાધુ છે, સાધક છે, એ પણ આધ્યાત્મના માર્ગ ઉપર આગળ ચાલી રહ્યો છે. આ સમગ્ર સંસાર કંચન, કામિની અને કીર્તિમાં લોભાયમાન થઈ જાય છે. આ અનંત જન્મોની યાત્રા છે. પરંતુ એક વિચાર એ તો રાખો, પોઝિટિવ વિચાર એ તો રાખો કે એ વ્યક્તિ આધ્યાત્મના માર્ગ ઉપર ચાલ્યો તો ખરી, અને પડી જાય યાર, કોઈ સાધક છે, પરંતુ તમે એને જ જોઈ રાખશો તો તમે જે સારા લોકો છે એ સારા લોકોના ઉપદેશ, સારા લોકોની વાણી એને તમે મિસ કરશો અને એને તમે ભૂલશો ને એને તમે તમારા નજર સમક્ષ નહીં લો ને, તો તમે તમારા જીવનમાં ઉત્તમ જીવન જીવવાની ઘણી પ્રેરણાઓથી વંચિત રહી જશો.
તો ભગવાન સ્વામિનારાયણને પણ આ જ વાંધો હતો એમને કે એક સાધકના જીવનમાં સૌથી વધારે પ્રશ્ન શું આવે છે? સ્ત્રી, ધન, પોતાની કીર્તિ, માન, પ્રતિષ્ઠા. કારણ કે ભગવાન સ્વામિનારાયણ જ્યારે ઘરનો ત્યાગ કરીને આ ઇન્ડિયાનું, ભારતનું ભ્રમણ કર્યું ત્યારે બધા જ ધર્મોમાં એમને ગયા છે, જોયા છે, નજીકથી સાધુ સંતોને જોયા છે અને એમને લાગ્યું કે અહીંયા આ આ જગ્યાએ સાધક છે ને પડી જાય છે, આ આ જગ્યાએ સાધક ભ્રષ્ટ થાય છે. એટલા જ માટે ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણીના રૂપમાં જ્યારે લોજમાં આવ્યા ત્યારે સૌથી પહેલાં એમને ધર્મમાં જ્યાં છિદ્ર દેખાતું હતું તો એ છિદ્રમાં શું કે જ્યાં એક ગોખલો પુરાયો. સ્વામિનારાયણ સંપ્રદાયમાં બહુ જ કહેવાતો પ્રસંગ છે કે ગોખલો પુરાયો. તો એ ગોખલામાં શું થતું હતું? શું તો કંઈ ખોટું કામ થતું નહોતું, પરંતુ એ ગોખલામાંથી સાધુ સંતો રસોઈ કરવા માટે એક બીજા રૂમમાંથી એક સ્ત્રી સાધુ સંતોને કોલસા આપે અને એ કોલસા આપે એટલે આ બાજુ સાધુ સંતો પોતાનું ભોજન પકાવવા માટે અગ્નિ પ્રગટાવે. પરંતુ આટલો જ માત્ર એ ગોખલામાં તો ખાલી માત્ર કોલસા લેવાના જ હોય, રૂપ પણ ના દેખાય. પરંતુ ભગવાન સ્વામિનારાયણને લાગ્યું કે એક જો ઉત્તમ સાધક જેને બનવું હોય ને તો એના માટે આ પણ વિઘ્ન છે. તો ભગવાન સ્વામિનારાયણે આ ગોખલો પણ પુરાયો. આ સંપ્રદાયમાં આ કથા બહુ જ પ્રચલિત છે. ભગવાન સ્વામિનારાયણ એટલે સ્ત્રી જેને ઉત્તમ આધ્યાત્મ માર્ગમાં આગળ વધવું છે એના માટે સ્ત્રી, ધન, કીર્તિ એનાથી દૂર રહેવાનું કીધું છે. હવે આ સાધક, તમે કહો છો કે આ સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરે છે, તો એ સાધક છે ને એને યોગ્ય અભ્યાસ નથી કર્યો, એને યોગ્ય ભગવાનની વાણી સામું ધ્યાન નથી આપ્યું. અને યાર આપણે કોઈ પણ વ્યક્તિને એમ કઈ રીતે કહી શકીએ કે ભાઈ તે સ્કૂલમાં એડમિશન લીધું તો તારે પાસ થવું જ પડશે? અને એ એની ક્ષમતા છે, જેટલું ચાલ્યો એટલું સારું છે. પછી જો કોઈ પણ વ્યક્તિ પાપાચરણ કરશે, ખોટું કામ કરશે, એ સમાજની નજરમાંથી વંચિત નહીં રહી શકે, સમાજની નજરમાં આવી જ જશે. પરંતુ તમે એક સારું પાસું પણ જુઓ, સ્વામિનારાયણ સંપ્રદાયમાં કેટલા હજારોની સંખ્યામાં સાધુઓ છે. હવે એ હજારોની સંખ્યામાં સાધુમાં 10-15 જણાના આવા કૌભાંડ આવે તો તમે બીજા જે 999 જે સારા સાધુ છે એને તમે ભૂલી જાઓ છો. એક બેને પકડીને તમે બસ એની જ વાત કરો છો કે આ વ્યક્તિએ આવું કર્યું, આ વ્યક્તિએ આવું કર્યું. પરંતુ જે બાકીના સારા છે એમની સામું જુઓ ને. તમે હંમેશા જેવું જોશો, જેવું તમને જેવા વિચારો ગ્રહણ કરશો ને એવું જ તમારું વ્યક્તિત્વ ઘડાશે. હું એમ નથી કહેતો, હું ફેવર નથી કરતો, ભૂલ છે જો સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોને પણ કહું છું કે ક્યાંક તમને સાધુ સંતોમાં આવી ખોટ દેખાય તો એ સાધુને તમે ના કહી શકતા હોય એક ભક્ત તરીકેની મર્યાદાથી, તો એનાથી ઉપરી કોઈ સાધુ હોય એને અવશ્ય આ વાત કરવી કે ક્યાંક મને આ સાધુમાં આવી વાત જણાય છે. તો તમે એ એટલી વાત કહીને પછી તમારી કામ સુધી તમે તમારી આધ્યાત્મિક જર્નીમાં તમે પોતે આગળ વધો. બસ તમે એમાં રિસર્ચ કરવા માટે ઊંડા ના ઉતરો કે આ અને હવે આમાં શું મારે શું કરવું. ભાઈ, આ સંસારનો નિયમ છે. આ સંસારમાં સ્ત્રી, ધન, કીર્તિમાં ભલ ભલા લોભાઈ ગયા છે. ભગવાનને પણ આ કથા છે ને, ભાગવતની અંદર જ કથા છે કે ભગવાન શિવજી, ભગવાન શંકર મોહિની સ્વરૂપમાં મોહ પામ્યા. હવે ભગવાન હતા, પરંતુ આ એક ભગવાનની છે ને લીલા છે. હવે આપણે ભગવાન શંકરની જ્ઞાનની વાત જાણીએ, એ કેવા ઉત્તમ ભક્ત હતા, પરંતુ એ બધું ભૂલીને બસ આ જ વાતને પકડી રાખો તો નહીં, તો યોગ્ય નહીં સાબિત થાય કે ના ભાઈ, ભગવાન શંકરની અદ્ભુત એમની શક્તિઓ હતી, અદ્ભુત એમનું જ્ઞાન હતું, અદ્ભુત એમનું જીવન હતું. એ બધા જ પાસાના ભૂલી જઈએ અને બસ આ જ એક પ્રસંગને પકડી રાખીએ તો એક સાધક એ ઉત્તમ એનું જીવન ના જીવી શકીએ. અને આ માત્ર ભગવાનની એક લીલા છે. સાચી આધ્યાત્મિકતાને આપણે બધા જ એને સમજવાનો પ્રયત્ન જ નથી કરતા. કથા કોઈ વ્યક્તિએ કીધી, મેં સાંભળી, હું બીજાને કહી દઉં. અરે પણ એ સાંભળી પછી વિચારો, એના ઉપર મનન કરો, ચિંતન કરો. હવે એ કથા મારા જીવનમાં કઈ રીતે ઉતરે, આચરણમાં કઈ રીતે આવે, હવે એ વસ્તુમાં આપણે મિસ કરી લઈએ છીએ અને બસ બીજાને એ સત્ય સાબિત કરવા માટે લાગી જઈએ છીએ કે મારો સંપ્રદાય આગળ વધે, મારો ધર્મ આગળ વધે. દરેક વ્યક્તિએ હંમેશા સત્યને આગળ વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. સ્વામિનારાયણ ભગવાન પણ સત્ય છે, ભગવાન રામ પણ સત્ય છે, ભગવાન શંકર પણ સત્ય છે, ભગવાન કૃષ્ણ પણ સત્ય છે. તો આ દરેક જે અવતારો થઈ ગયા એ અવતારો કઈ રીતે અદ્ભુત જીવન જીવી ગયા, એ જીવન સામે આપણે દ્રષ્ટિ નહીં રાખીએ અને બસ જે એક ખોટી નાની મોટી કોઈ ખોટી ચેષ્ટાઓ થતી હોય એ બસ એ સમક્ષ જ આપણે નજર, આપણું ધ્યાન કેન્દ્રિત કરીશું તો એક ઉત્તમ વસ્તુ પ્રાપ્ત કરવાથી આપણે વંચિત રહી જઈશું. એટલે દરેક વ્યક્તિએ સમજવાની વાત એ જ છે કે હંમેશા તમારી નજર, તમારી દ્રષ્ટિ એવી ઉત્તમ રાખો કે તમે ઉત્તમ બની શકો. તમે નીચ વ્યક્તિને જોશો તો તમે નીચ કક્ષાના જ બનશો. માટે જ કીધું છે ને, સારું જુઓ, સારું સાંભળો, કીધું છે ને. એટલે આ વાત છે ને બહુ જ સહજ છે. આ એકદમ સરળ ભાષામાં કીધું છે. ગાંધી બાપુના ત્રણ વાંદરા શું સૂચન આપે છે? સારું જોવું, સારું સાંભળવું, સારું બોલવું. શું આ જ સૂચન આપે છે ને? આ જ બસ શાસ્ત્ર માત્રનો સાર આ ત્રણ વાંદરાના આ ઉપદેશમાં આવી જાય છે. માણસ બસ સારું જ જોવે, સારું જ સાંભળે, સારું જ બોલે તો, પરંતુ એ બધું કેળવાય ક્યારે? ઉત્તમ મહાપુરુષોના જીવનમાંથી આપણને પ્રેરણા મળે, એવા ઉત્તમ ગુરુ દ્વારા. અને હંમેશા એક વસ્તુ તમે દ્રઢપણે પાકી કરી લેજો કે જ્યાં સુધી પ્રગટમાં તમને પ્રતીતિ નહીં આવે ને, પ્રગટ ભગવાનમાં પ્રતીતિ નહીં આવે ને, ત્યાં સુધી તમારું આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરવી મુશ્કેલ છે. મૂર્તિમાં ભગવાન માનો, ભગવાનની આસ્થા કરો, એ સારામાં સારું છે. દરેક કણે કણમાં ભગવાન પરમાત્મા બિરાજમાન છે. પરંતુ આપણે જેમ એક્ટિવ છીએ, આપણે જેમ પ્રગટ છીએ, તો સામે આપણને પણ કોઈક પ્રગટ ગુરુ હોય, પ્રગટ ભગવાન હોય, એ જ આપણને ઉપદેશ દ્વારા આપણું જીવન પરિવર્તન કરી શકે છે. માટે પ્રગટની ઉપાસના, પ્રગટની પદ્ધતિ એ ઉત્તમ પદ્ધતિ છે. મૂર્તિ તમે કંઈક મંદિરમાં જાઓ અને મૂર્તિ આગળ તમે ના કરવાના કૃત્ય કરશો તો મૂર્તિ તમને લાફો મારવા નહીં આવે. પરંતુ એક ગુરુ આગળ જશો, તમારા જેવા જ છે, અને ત્યાં ભૂલ કરશો તો ત્યાં ભૂલ કરતા ડર લાગશે, કારણ કે એ આપણા જેમ સજાગ છે, પ્રગટ છે. પ્રગટ છે એટલે કે ખબર છે કે અહીંયા ભૂલ નહીં થાય. માટે પ્રગટની ઉપાસના જો જેને સાધના માર્ગમાં, આધ્યાત્મિક માર્ગમાં ઉત્તમ કક્ષાએ જવું હોય, આગળ વધવું હોય, તો ત્યાં પ્રગટના આસરા વગર એ સાધક છે ને, સાધકમાં અધૂરપ રહી જતી હોય છે. માટે દરેક સાધકે પ્રગટમાં જોડાવાનો પ્રયત્ન કરવો. કોઈ પણ તમે તમારા જે પણ ગુરુ હોય, જે પણ ભગવાન હોય, જે પણ જેમાં એમાં પ્રગટની ઉપાસના સાથે પદ્ધતિ કરો, ઉપાસના સાથે સાધના કરો, તો તમારી ઉત્તમ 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 ગતિ થતી જશે. અને આપણે બધા જ સનાતન ધર્મના ભક્તો છીએ, સાધકો છીએ, અને આપણે સમાજનું સનાતન ધર્મ શું શીખવાડે છે? બસ એક ઉત્તમ સમાજનું નિર્માણ કઈ રીતે થાય. ઉત્તમ સમાજનું નિર્માણ સ્વયં હું મારાથી શરૂ કરું. સ્વામિનારાયણ સંપ્રદાયના એક સંત છે, ડૉક્ટર સ્વામી જેમનું નામ છે, એ બહુ અદ્ભુત વાત કરે છે. અને એ વાત કરે છે કે એક ગૃહસ્થ જેને લગ્ન કરી લીધા છે એના માટે સંસારમાં જેટલી પણ સ્ત્રી માત્ર છે એ શું છે? એ એનાથી નાની હોય તો દીકરી સમાન છે, એનાથી સમાન હોય તો બહેન સમાન છે, અને એનાથી મોટી હોય તો માતા સમાન છે. અને એ જ ડૉક્ટર સ્વામી એમ કહે છે કે એક સાધુ થઈ ગયા પછી એની નજરમાં સ્ત્રી એને કઈ દ્રષ્ટિએ જોવાની? તો બસ એને જોવાનું જ નહીં, સ્ત્રી જન્મી જ નથી, એને એમને માતાની જ ભાવથી જોવાની, બહેનની ભાવથી જ જોવાની, પુત્રીની ભાવથી જ જોવાની. જો આ ભાવ કેળવાશે નહીં ને, કેટલો ઉત્તમ ભાવ છે. પરંતુ આપણે કોઈક વ્યક્તિ ઉપર આંગળી ચીંધવાની સરળ છે, પરંતુ એ જ આંગળી ચીંધતા ચીંધતા આપણી સમક્ષ ચાર આંગળી છે. પહેલાં સ્વયંનો વિચાર કરો કે હું કેટલો કામનાથી મુક્ત છું, મારામાં કેટલી વાસના છે. પછી જે સાધક ભગવાનને પ્રાપ્ત કરવા માટે આ સાધનાના પથ ઉપર ચાલે છે, તો એની ભૂલ થાય તો એને ઢંઢેરો લઈને આખા ગામમાં ઢંઢેરો પીટવા ના જવાય. આમાં કોઈક એક ભક્તની પણ આસ્થા તૂટશે ને તો એક આખી શું કહેવાય શૃંખલા, આખો ધર્મ નષ્ટ થતો હોય છે. કારણ કે તમે એક વ્યક્તિને આ આસ્થા ડગી તો એના પરિવારના દરેક સભ્યોની આસ્થા તૂટશે, એક આખા સમાજની આસ્થા તૂટશે. અને જ્યાં આસ્થા તૂટે છે ને ત્યાં સમાજ છે ને વેડ વિખેડ થઈ જાય છે. એ તમે અત્યારે તો આ વિદેશની ધરતી ઉપર રહીએ છીએ, ખબર પડે છે કે કઈ રીતે આપણો સનાતન ધર્મ કેમ ઉત્તમ છે. પરંતુ એ ઉત્તમ ધર્મ ત્યારે જ રહે છે એને જ્યાં સુધી આપણે સાચી રીતે સમજવાનો પ્રયત્ન નહીં કરીએ. બસ પછી આપણા મન ભાવે એમ તર્કોથી જ બધું કરવું હોય તો વાત બરાબર છે. તો આ મિત્રને આ જવાબ આપવાનો મેં પ્રયત્ન કર્યો. મળીશું પણ ત્યારે કોઈ બીજી વિડીયોમાં. ધન્યવાદ.